હવામાન વૈજ્ઞાનિક પ્રદિપ શર્માની આગાહી સામે આવી છે. રાજ્યમાં વરસાદને લઈને તેમણે આગાહી કરી છે. મોટી વિગતો, રાજ્યમાં વરસાદને લઈને ખાસ આગાહી કરવામાં આવી છે.
डिप्रेशन ही है, नेक्स्ट 24 आवर्स के उसमें डिप्रेशन ही रहे जाने की उम्मीद है। और अभी मूवमेंट जो आप बता रहे हो वो अभी नॉर्थ नॉर्थ ईस्ट मूवमेंट है, वेरावल से करीब 500 किलोमीटर साउथ में है।
તો હાલ મહત્વની વાત છે, રાજ્યમાં આવનારા દિવસોમાં વરસાદની પરિસ્થિતિને લઈને આગાહી કરવામાં આવી રહી છે. હાલ અરબ સાગરમાં પણ એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે અને સાથે બંગાળની ખાડીમાં પણ જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે તે પૂર ઝડપે આગળ આવી રહી છે. આંધ્રપ્રદેશમાં વાવાઝોડું ટકરાવાની શક્યતા અને જેના કારણે ઉત્તર પશ્ચિમ તરફના હાલ પવનો ફૂંકાઈ રહ્યા છે.